ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચાહે કેન્દ્રની હોય કે રાજ્યની હોય, શિક્ષણની ગોર ખોદવામાં કંઈ બાકી નથી રાખ્યું. ત્યારે જ્યારે એનટીએ દ્વારા લેવાયેલી NEETની પરીક્ષા કે એમાં પેપર લીક થયું છે અને બહુ મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ છે અને સરકારનું પેટનું પાણી હલતું નથી, ત્યારે એક અમે માંગ કરીએ છીએ કે રીનીટ લેવામાં આવે અને જે કોઈ આમાં સંડોવાયેલા છે એને કડકમાં કડક સજા આપવામાં આવે. બીજો એક મુદ્દો છે ગુજરાતનો કે જે GCAS portal છે, આ પોર્ટલના માધ્યમથી પ્રાઇવેટ યુનિવર્સિટીનો ફાયદો પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. હાલ નવું વર્ષ ચાલુ થવાની તૈયારીમાં છે, શિક્ષણ કાર્ય ચાલુ થવાની તૈયારીમાં છે અને પ્રાઇવેટ યુનિવર્સિટી ફૂલ થઈ ગઈ છે અને સરકારી યુનિવર્સિટી અને કોલેજોમાં એડમિશનના હજી GCAS પોર્ટલના હિસાબે નેઠા નથી. ત્યારે આ પોર્ટલનો જો મેન હેતુ હતો કે ભાઈ ઝડપથી એડમિશન પ્રક્રિયા થાય, એના બદલે કે લેટ એડમિશન પ્રક્રિયા થાય છે અને ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડવાનું કામ કરી રહ્યું છે. ત્યારે આજે ગુજરાત NSUI દ્વારા હવન કરી અને સદબુદ્ધિ આપે ભગવાન ભારતીય જનતા પાર્ટીની સરકારને એ માટેની પ્રાર્થના કરવામાં આવી અને કુલપતિ ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો, ત્યારે NSUIના કાર્યકર્તાઓને અટકાયત કરવામાં આવી.